નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્ન પેપર નંબર બે ના આપણે વિભાગ ડીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના અને દરેક પ્રશ્નના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે આ દરેક ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના દરેક વિષયના દરેક પ્રશ્નપત્રના જવાબ માટે અથવા પીડીએફ માટે તમને એક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર બે વિભાગ ડી. આ રીતના આપણે પ્રશ્ન આપ્યા છે. નીચે આપેલા પ્રશ્નમાં સુડતાલીસમાંથી ત્રેપનમાં કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. તો તમારે અહીંયા અને પ્રશ્ન નંબર ચોપન છે નકશા પૂરતી, એ ફરજિયાત છે, એટલે ચાર પ્રશ્ન અને એક નકશો લખવાનો છે, એટલે પાંચ પ્રશ્ન થશે અને વીસ ગુણ થશે. આ રીતનો સુડતાલીસમો, અડતાલીસમો, ઓગણપચાસ, પચાસ, બરાબર, પછી એકાવન, બાવન, ત્રેપન અને આ ચોપનમો નકશો છે આ રીતનો. તો દરેક પ્રશ્નની આપણે વિસ્તૃત સમજૂતી મેળવીએ. તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર બે વિભાગ ડી. નીચે આપેલ પ્રશ્ન નંબર સુડતાલીસથી ત્રેપનમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. પ્રશ્ન નંબર ચોપન નકશા પૂરતી છે, જે ફરજિયાત છે, પ્રત્યેકના ચાર ગુણ છે, વીસ છે. હવે સુડતાલીસમો પ્રશ્ન જોઈએ. એક પ્રયોગના પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપો. પ્રાચીન ભારતમાં રસાયણ વિદ્યાનો વિકાસ એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે થયો હતો. તે માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન પર આધારિત ન હતું, પરંતુ પ્રયોગો અને અવલોકનો પર કેન્દ્રિત હતું. આચાર્ય નાગાર્જુન. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને ભારતીય રસાયણના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસ રત્નાકર અને આરોગ્ય મંજરી જેવા ગ્રંથો લખ્યા છે. તેમણે વનસ્પતિના ઔષધિઓ સાથે રસાયણના ઉપયોગની ભલામણ કરી અને પારાભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ કરવાની પ્રથા શરૂ કરી.
ધાતુ વિદ્યા. પ્રાચીન ભારતને ધાતુ વિદ્યામાં અસાધારણ પ્રગતિ સાધી હતી. દિલ્હીમાં આવેલ મહરૌલીનો લોહ સ્તંભ આશરે સોળસો વર્ષ પછી પણ કાટ લાગ્યા વગર અડીખમ ઊભો છે, જે તે સમયની ઉત્કૃષ્ટ ધાતુકર્મ કળાનો નમૂનો છે. મૂર્તિ અને રસાયણ શાળાઓ. બિહારના સુલતાનગંજમાંથી મળેલી એક ટન વજન તાંબાની બુદ્ધ મૂર્તિ અને નાલંદામાંથી મળેલ અઢાર ફૂટની ઊંચી બુદ્ધ પ્રતિમા પણ ધાતુ વિદ્યાની પ્રગતિ દર્શાવે છે. નાલંદા જેવી વિદ્યાપીઠોમાં રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે અલગ પ્રયોગશાળા અને ભઠ્ઠીઓ હતી. આમ રસાયણો બનાવવા, ધાતુઓનું શુદ્ધિકરણ કરવું અને ઔષધિઓ તૈયાર કરવી જેવી પ્રયોગ પ્રાયોગિક પદ્ધતિઓ દ્વારા પ્રાચીન ભારતમાં રસાયણ વિજ્ઞાનનો વિકાસ થયો હતો. અડતાલીસમું, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખો. તો જવાબ છે, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં અદ્ભુતપૂર્વ અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી હતી, જેણે વિશ્વને નવી દિશા આપી. શૂન્યની શોધ. ભારતના મહાન ગણિતશાસ્ત્રી અને ખગોળશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની શોધ કરી હતી, જે ગણિતની સૌથી ક્રાંતિકારી શોધ ગણાય છે. દશાંશ પદ્ધતિ. ભારતમાં દશાંશ પદ્ધતિની શોધ થઈ હતી, જેના કારણે ગણતરી ખૂબ જ સરળ બની. આર્યભટ્ટનું યોગદાન. આર્યભટ્ટે તેમના ગ્રંથ આર્યભટ્ટીયમમાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય તે જણાવ્યું હતું. તેમણે બીજગણિત, રેખાગણિત, ખગોળશાસ્ત્રના મૂળભૂત સિદ્ધાંતો આપ્યા. અન્ય ગણિતશાસ્ત્રીઓ. ભાસ્કરાચાર્ય ઈસવીસન અગિયારસો પચાસમાં લીલાવંતી ગણિત અને બીજગણિત જેવા પ્રસિદ્ધ ગ્રંથો લખ્યા. બ્રહ્મગુપ્તે સમીકરણના પ્રકારો શોધ્યા હતા. બોધાયન, આપસ્તંભ, કાત્યાયન જેવા વિદ્વાનોએ તેમના શુલ્વસૂત્રોમાં વૈદિક યજ્ઞો માટેની વેદીઓના પ્રમાણ અને રચનાના સિદ્ધાંતો આપ્યા હતા, જે આધુનિક ભૂમિતિનો પાયો છે. ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળ્યા. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. ઓગણપચાસમું, એમાં પહેલો પ્રશ્ન છે, જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? જૈવિક ખેતી તરફ વલણ વધવાના મુખ્ય કારણો નીચે મુજબ છે. સ્વાસ્થ્ય અને જાગૃતિ. રાસાયણિક ખાતરો અને જંતુનાશકના ઉપયોગથી થતા સ્વાસ્થ્ય સંબંધી જોખમો અંગે લોકોમાં જાગૃતિ વધી છે. પર્યાવરણની સુરક્ષા. રાસાયણિક ખેતીથી જમીન, પાણી અને હવા પ્રદૂષિત થાય છે. જૈવિક ખેતી જમીનની ફળદ્રુપતા જાળવી રાખે છે અને પર્યાવરણનું રક્ષણ કરે છે. જમીનની ફળદ્રુપતા. લાંબા ગાળે રાસાયણિક ખાતરો જમીનને બિનઉપજાઉ બનાવે છે, જ્યારે જૈવિક ખેતી જમીનની કુદરતી ફળદ્રુપતા વધારવા વધારે છે. વધતી માંગ. સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં ઓર્ગેનિક ઉત્પાદનોની માંગ વધી રહી છે, જેના કારણે ખેડૂતોને સારા ભાવ મળે છે. સરકારી પ્રોત્સાહન. સરકાર પણ જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે વિવિધ યોજનાઓ અને સબસિડી પૂરી પાડે છે. તેમજ બીજો પ્રશ્ન છે, કોફીના પાકની અનુકૂળતા વર્ણવો. કોફીના પાક માટે નીચે મુજબની ભૌગોલિક અનુકૂળતાઓ જરૂરી છે. આબોહવા. તેને ગરમ અને ભેજવાળી આબોહવા અનુકૂળ આવે છે. પંદરથી અઠ્યાવીસ સેલ્સિયસ તાપમાન આદર્શ ગણાય છે. વરસાદ એકસો પચાસથી બસો સેન્ટીમીટર જેટલો વરસાદ જરૂરી છે. વરસાદના ઝાપટા પાક માટે લાભદાયી છે. જમીન. પહાડી ઢોળાવવાળી, લોહ તત્વયુક્ત પોટાશથી ભરપૂર જમીન વધુ અનુકૂળ છે. જમીનમાં પાણીનો નિકાલ સહેલાઈથી થવો જોઈએ. ભૂપૃષ્ઠ. પહાડી ઢોળાવવાળા વિસ્તારમાં કોફીનું વાવેતર થાય છે, જેથી તેના મૂળમાં પાણી ભરાઈ ન રહે. છાંયો. સૂર્યનો સીધો તડકો પાકને નુકસાન કરતો હોવાથી મોટા વૃક્ષોના છાંયડામાં તેને ઉગાડવામાં આવે છે. ભારતમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુ કોફીના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. પચાસમું, ઘઉંના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? તેનું નોંધપાત્ર ઉત્પાદન કરતા ભારતના રાજ્યોના નામ જણાવો. ઘઉં એ ડાંગર પછી ભારતનો બીજા સૌથી મહત્વનો ધાન્ય પાક છે. તેમ સમશીતોષ્ણ કટિબંધનો રવિ પાક છે. અનુકૂળ સંજોગો. તાપમાન. વાવણી સમયે દસથી પંદર સેલ્સિયસ અને લણણી સમયે વીસથી પચીસ સેલ્સિયસ તાપમાન આદર્શ છે. વરસાદ. પંચોતેર સેમી જેટલો વાર્ષિક વરસાદ જરૂર છે. સિંચાઈની સુવિધા ન હોય ત્યાં ઓછા વરસાદવાળા વિસ્તારોમાં તેનું વાવેતર થાય છે.
જમીન કાળી, ફળદ્રુપ, ગોરાડુ જમીન તેને વધુ માફક આવે છે. ઉત્પાદક રાજ્યો. ઘઉંના મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણાના હરિયાણાનો સમાવેશ થાય છે. દેશના કુલ ઉત્પાદનનો લગભગ બે તૃતીયાંશ ભાગ આ રાજ્યમાંથી આવે છે. પંજાબ તેનો વિપુલ ઉત્પાદનને કારણે ઘઉંનો કોઠાર તરીકે પણ ઓળખાય છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાતમાં પણ ઘઉંનું વાવેતર થાય છે. એકાવનમાં, ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલ કૃષિ વિકાસ માટેના કોઈપણ ચાર કાર્યક્રમોની માહિતી આપો. ભારત સરકારે ગરીબી ઘટાડવા, કૃષિને વિકાસને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાંથી ચાર મુખ્ય કાર્યક્રમો નીચે મુજબ છે. એમાં પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ હર ખેતી કો પાની છે, જે અંતર્ગત સિંચાઈની સુવિધાઓનો વિસ્તાર કરવામાં કરવો, પાણીના સ્ત્રોતોનું નિર્માણ કરવું, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે ટપક અને ફુવારા પદ્ધતિને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેથી ખેડૂતોને પાણીની અછતનો સામનો ન કરવો પડે. બીજું છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આ યોજના કુદરતી આફતો, જીવાત કે રોગને કારણે પાકને થતા નુકસાન સામે ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. ખેડૂતોને અનિશ્ચિતતામાંથી બચાવીને ખેતી ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કરે છે. ઈ નામ યોજના. આ એક ઓનલાઈન કૃષિ બજાર પ્લેટફોર્મ છે, જેનો હેતુ તેમની ઉપજનું યોગ્ય મૂલ્ય અપાવવાનો છે. ખેડૂતો આ પ્લેટફોર્મ પર પોતાની પેદાશો ઓનલાઈન વેચી શકે છે, જેનાથી વચેટિયાઓ અને દલાલોને થતું આર્થિક નુકસાન અટકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતના પરિવારને પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા આર્થિક સહાય ત્રણ હપ્તામાં સીધી તેમના બેંકના ખાતામાં જમા કરવામાં છે. આ યોજના ખેડૂતોને તેમની ખેતી અને અન્ય જરૂરિયાતની માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. બાવનમું, ધનિક ભારતમાં ગરીબો વસે છે, આ વિધાન સમજાવો. આ વિધાન ભારતના આર્થિક વિકાસનો વિરોધાભાસ દર્શાવે છે. ધનિક ભારત. ભારત કુદરતી સંસાધનોથી સમૃદ્ધ દેશ છે. અહીં વિપુલ જળસંપત્તિ, ફળદ્રુપ જમીનો, જંગલ, વિવિધ ખનિજ સંપત્તિના ભંડાર છે. વળી ભારત પાસે વિશાળ માનવ સંસાધન પણ છે. આ બધા કારણોસર ભારતને એક ધનિક દેશ કહી શકાય. ગરીબોનું વસવાટ. આટલી વિપુલ સંપત્તિ હોવા છતાં ભારતમાં મોટી સંખ્યામાં લોકો ગરીબી રેખા નીચે જીવે છે. તેના મુખ્ય કારણો નીચે મુજબ છે. આવકની અસમાન વહેંચણી. દેશની મોટાભાગની સંપત્તિ અને આવક ખૂબ ઓછા લોકોના હાથમાં કેન્દ્રિત થયેલી છે. શિક્ષણ અને કૌશલ્યનો અભાવ. મોટી વસ્તીમાં શિક્ષણનું નીચું પ્રમાણ અને તાલીમનો અભાવ હોવાથી તેમને સારી રોજગારી મળતી નથી.
ત્રીજું, સંસાધનોનો અયોગ્ય ઉપયોગ. કુદરતી સંસાધનોનો સુયોજિત ઉપયોગ થતો નથી અને તેનો લાભ સામાન્ય લોકો સુધી પહોંચતો નથી. વસ્તી વધારો. ઝડપથી વધતી વસ્તીને કારણે સંસાધનો પર દબાણ વધે છે અને ગરીબી વધે છે. આમ વિપુલ સંસાધનો હોવા છતાં તેનો લાભ સર્વસામાન્ય લોકો સુધી ન પહોંચવાને કારણે ધનિક ભારતમાં ગરીબ લોકો અથવા ગરીબો વસે છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્રેપનમું, ભારતમાં બાળ શ્રમિકોની માંગ વધુ હોવાના કારણો જણાવી તેને અટકાવવાના ઉપાય જણાવો. ભારતમાં બાળ શ્રમિકોની માંગ વધુ હોવાના કારણો નીચે મુજબ છે. ગરીબી અને આર્થિક મજબૂરી. ગરીબ પરિવાર માટે બાળકોની કમાણી આવકનો વધારાનો સ્ત્રોત હોય છે, જેને કારણે તેઓ બાળકોને મજૂરી કરવા માટે મોકલવા મજબૂર બને છે. સસ્તા શ્રમિકો. બાળ શ્રમિકો પુખ્ત વયના શ્રમિકો કરતાં ઓછા વેતનમાં કામ કરવા તૈયાર થઈ જાય છે, જેનાથી માલિકનો ખર્ચ ઘટે છે. સંગઠનનો અભાવ. બાળકો પોતાના હકો માટે સંગઠિત થઈ અવાજ ઉઠાવી શકતા નથી, તેથી તેમનું શોષણ કરવું સરળ બને છે. અશિક્ષા અને જાગૃતિનો અભાવ. માતા પિતામાં શિક્ષણ અને બાળ અધિકારો અંગે જાગૃતિના અભાવને કારણે તેઓ બાળકોના ભવિષ્ય કરતાં વર્તમાનની આર્થિક જરૂરિયાતોને વધુ મહત્વ આપે છે. નબળો કાયદાકીય અમલ. બાળ મજૂરી વિરોધી કાયદાઓનો કડક અમલ ન થવાને કારણે આ સમસ્યા યથાવત છે. અટકાવવાના ઉપાયો. મફત અને ફરજિયાત શિક્ષણ. ચૌદ વર્ષ સુધી તમામ બાળકોને મફત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સુનિશ્ચિત કરવું. કાયદાનો કડક અમલ. બાળ મજૂરી વિરોધી કાયદાઓને કડકાઈથી અમલ કરવો અને દોષિતોને સખ્ત સજા કરવી. ગરીબી નિવારણ. ગરીબ પરિવારોની આર્થિક સ્થિતિ સુધારવા માટે રોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવી. જાહેર જાગૃતિ. બાળ મજૂરીના ગેરફાયદા અને બાળ અધિકારો વિશે સમાજમાં વ્યાપક જાગૃતિ ફેલાવવી. પુનર્વસન. બાળ મજૂરીમાંથી મુક્ત કરાયેલા બાળકોના શિક્ષણ અને પુનર્વસનની યોગ્ય વ્યવસ્થા કરવી. તમે આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચે વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. એમાં જવાબ છે નીચે મુજબના સ્થળો દર્શાવવા. જંગલ પ્રકારની જમીનોનો એક વિસ્તાર. તો આ જંગલ પ્રકારની એક જમીનનો વિસ્તાર છે, એમાં જમીન હિમાલયના પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે. નકશામાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અથવા ઉત્તરાખંડના કોઈ એક પણ ભાગમાં સંજ્ઞા કરવી. તો મિત્રો, આ ત્રણ રાજ્યમાં તમે જંગલ છે એની નિશાની બતાવી શકો છો. ત્યાર પછી બીજું છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. આ ઉદ્યાનમાં મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. નકશામાં મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં આ સ્થાન બતાવો. તો નકશામાં તમને જ્યાં મધ્યપ્રદેશ ભાગ છે એના પૂર્વ ભાગ, પૂર્વ ભાગ એટલે આસામ બાજુનો ભાગ, એમાં તમારે નિશાની બતાવવાની. શણ ઉત્પન્ન કરતો એક પ્રદેશ. શણનું સૌથી વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળના ગંગાના નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય છે. નકશામાં પશ્ચિમ બંગાળનો દક્ષિણ ભાગ દર્શાવો.
રેલવે એન્જિન બનાવવાના ઉદ્યોગનું કેન્દ્ર ચિરંજન ચિત્તરંજન. આ કેન્દ્ર પશ્ચિમ બંગાળના રાજ્યમાં આવેલું હોય છે. તેને નકશામાં ઝારખંડની સરહદે નજીક દર્શાવવું. તો આ રીતના તમે જવાબ લખી શકો છો અને નકશામાં તમે બતાવી શકો છો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર બેના આપણે વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના સ્વાધ્યાય ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે. આ ઉપરાંત મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટ બુકની જો તમારે પીડીએફ જોઈતી હોય જવાબ સહિત, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. ત્યાંથી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.